કંબોઈની ધરતી ગભરાઈ હોય, મારી દીપો ઝાપડી બોલજે બા, બોલજે બા, બોલજે બા. અરે તું બોલી જા તો દીપો બોલી જાય એટલે કે વાત પૂરી થઈ જાય બાપ. આવજે આવજે મારી દારૂડિયા મલકની દીપો ઝાપડી બોલો ની વેળા. વગાડો વગાડો. દારૂ પીધો રે તેરા દારૂ પીધો, દારૂ પીધો રે તેરા દારૂ પીધો, આજ મારી ઝોપડી ધૂણવા આવો.
એ ભાઈઓ, ઓ પાવળિયો, એ ગમે ગમના આયેલા મેમનો, મો બના ગોટે કોકરે તાલુકાની ભોયરાની દીપો ઝોપડી માતા ભાઈ. એ ઘડીક બે ઘડીક કરમ ધરમની ધરતી હુની રહી છું ભાઈ. ભરતભાઈ, સંજય ભાઈ, તમારી ભાઈબંધીની માતા છું ભાઈ. એ દુનિયાને હું ખબર પડે કે હું માતા આવી એવું. તે ભરત ભુવા, મારે બોલવાનું જોય હોય ને હેડવાનું જોય હોય છે. કારણ કે વેળા બની જાય ને પળ બની જાય, તે પળવણું કશું બનતું નહીં. સંદીપ, વેળા તો તો કદાચ હોય છે ધણીને મળીશું, જોગણીને મળીશું, આ ગોમના ગોમ બાજુ જીવન મળીને જેટલું બોલીને જવું એટલું ના લખું તો મારું નામ માતાની દેહમાં. આવું વેળાએ મારા ભગવાન કિશન હું માતા કહું છું કે બોલ ઊભી થઈને હેડી હતી અને મેં માતાએ તને બિહારી છે. એ ખબર હું પડે કે મેં દીપોએ તને બિહારી એવી. એ શોખીન છું, પણ મારી બને સમય મારો બને વચડામાં પડી વાત ના પાડી. મેં કીધું મારું નામ દેહમાં દીપો નહીં. આવું વેળા લઈને બોલું છું, મારું નામ દેહમાં દીપો નહીં. આવું વેળા.
પણ મનની વાતો મન જોના, બીજું જોના તો તારા જેવું દેરું જોના. આવજે આવજે મારા કંબોઈના ભોયરાની દીપો આવો ના. અને બોલો ના જે નાના કાકા કટમ વેરી બન્યા આવજે આવજે મારી દારૂડિયા મલકની દીપો ઘણીવાર મોઢવ ગઢવે મોઢવ મારજે રે. ભાઈ ભાઈ બાપા બાપા દેવીઓ ઓ મારી લખમીઓ મારી દેવીઓ. ધૂણવા ધૂણવા દીપો ધૂણવા આવો, આજ મારી દીપો ભાઈ રમવા આવો.
ભરત બુવા, એક ત્રીજા મહિનાની તારીખ ભરત બુવા ઊંઝે વિહરે એમ નહીં. ત્રીજા મહિનાની તારીખ ઊંઝે વિહરે એમ નહીં. તે પળ લાઈ સમય લાઈ ઓને લાગ ગાડે હપાળા કરીને તમારા ઘેર બાળ શીખોતરને રોમ રોમ કરેલા છે. એને રોમ રોમ કરી યમરાજને ભેળી થઈને પાછી આવેલી છું ભરત બુવા. અન હું વેળાની દીપો છું અને મારો ભગવાન લઈને બોલું છું ભરત બુવા, સંજય બુવા, દુનિયામાં ફરન કોઈ દાડું કવાયો કોટો વાગવા દઉં મારું રોમ માતાની દેહમો. પછી નિર્મળ હું એને આવી છું. તે સંજયભાઈ એક દાડો ડોલર ગણવા જીતી અને ગોજાજ ઓય લાયા રા. એક દાડો ડોલર ગણવા જીતી કોકના. હા, એ આજ તો ઓય આવી ગયા ને. હા, તે દાડો મને રાતને બે અઢી વાગ્યા હતા કેમ તે કોકની તિજોરી ખોલી લઈ આવું ઈ માતા શું ભાઈ? તે હું બનાના હેરની શું ભાઈ? શું કહું છું સંજય? તે દારૂ તો તો કોકની તિજોરીઓ ના ખોલું તો મારું નામ માતાની દેહમો. પણ પડાવે મારી લાયા હાટે નાલ ના થઈ જો ભરત બુવા, લાયા હાટે નાલ ના થઈ જો. પણ વેળા મારી હોય હું ભોયરાની માતા તારે ધૂણતી હોય હીરુબા ભોણા. શું કઉ છું કે પળ મારી હોય પળે હું ધૂણતી હોય તો તો કદાચ સંજય ભુવા તારા ગાજે રહીને બોલવાનું છે. તે જે દાડે દુનિયાની માતા એમ કીધું કે સંજય હાસવજે, એ દાડમાં ભોયરાની માતા કીધું કે તું ઊંઘજે અને તન ના હાસુ મારું નામ માતાજી. હું કહું છું ભાઈ, તે એ દાડાની ઓળખાણ. તો તો સંજય ભુવા તારા હાસવા નહીં. અમીર જેવો અમીરે ભૂલો પડ્યો તો, ફતેહ રાજા પડ્યો તો, એક એવો બતાવો મને કે નહીં ભૂલો પડ્યો. તે સંજયભાઈ દુનિયા લાખો વાતો કરીને જતી રહેશે, મારે દીપન ચોય જવાનું નહીં ભાઈ. તે હું મારું ભોયરું અલગ નોમું રાખ્યું, અલગ ઓળખાણ રાખી દે ભાઈ. અને અત્યારે વેળા મારી બની ગયું હોય, પણ મારી બની ગયું હોય. સંજય બુઆ આ ત્રણ વાગે મારું નામ દેખો.
વાડ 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 મારી વેળા રે વાડ, વાડ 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 મારી વેળા રે વાડ.
કોણ તારું હેડે તે મારો ભગવાન કે બાર મહિના પૂરા થવા જો મારું નામ માતાની દેહમાં. આવો વેળા લઈને બોલું છું તે હું ભોન ભૂલી જાય, હું ભોનમાં રહીને ધૂણું છું. તે હું દારૂડિયા મલકની દારૂ પીનારી છું ભાઈ. મન દારૂ આલો એટલે ભોનમાં આવું, મન માતાને દારૂ આલો તાર મને આવ્યું શું છે. વેળા લઈને બોલું છું. તે મારી સતીન ઘીની આલજો, ગોગાન દૂધ આલજો અને મારા દારૂ જોશે. એ વેળા બની જાય ને પળ બની જાય. ભલે ભુવા સંજય પાંચ જણ વિધા લાવી ભલોમાં બેહાડવાના મારા રોમના જોડે જવાનું છે. પણ આ મારી બુધો બેઠી એને આવી છું.